ઓમ શાંતિ. 8/4/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સર્વોત્તમ યુગ આ સંગમ યુગ છે. આમાં જ તમે આત્માઓ પરમાત્મા બાપથી મળો છો. આ છે સાચો સાચો કુંભ. પ્રશ્ન છે, કયો પાઠ બાપ જ ભણાવે છે? કોઈ મનુષ્ય નથી ભણાવી શકતા? ઉત્તર છે, દેહી અભિમાની બનવાનો પાઠ એક બાપ જ ભણાવે છે. આ પાઠ કોઈ દેહધારી નથી ભણાવી શકતા. પહેલા પહેલા તમને આત્માનું જ્ઞાન મળે છે. તમે જાણો છો, અમે આત્માઓ પરમધામથી એક્ટર બની પાર્ટ ભજવવા આવ્યા. હવે નાટક પૂરું થાય છે. આ ડ્રામા બન્યો બનાવેલો છે. આમને આ ડ્રામાને કોઈએ બનાવ્યો નથી, એટલે આનો આદિ અને અંત પણ નથી. ગીત છે, જાગ સજનિયા જાગ, નવયુગ ફિરસે આયા આજ. ઓમ શાંતિ. બાળકોએ આ ગીત તો અનેક વાર સાંભળ્યું હશે. સાજન સજનીઓને કહે છે, એને સાજન પણ કહેવામાં આવે છે જ્યારે શરીરમાં આવે છે, નહીં તો તે બાપ છે, તમે બાળકો છો. તમે બધા ભક્તિઓ છો, ભગવાનને યાદ કરો છો. બ્રાઇડ્સ બ્રાઇડગ્રૂમને યાદ કરે છે. સાજન સજનીઓ સાજનને યાદ કરે છે. બધાના માશુક છે બ્રાઇડગ્રૂમ. તે બેસીને બાળકોને સમજાવે છે, હવે જાગો, નવો યુગ આવે છે. નવો અર્થાત નવી દુનિયા સતયુગ, જૂની દુનિયા છે કળિયુગ. હવે બાપ આવ્યા છે, તમને સ્વર્ગવાસી બનાવે છે. કોઈ મનુષ્ય તો કહી ન શકે કે હું તમને સ્વર્ગવાસી બનાવું છું. સંન્યાસીઓ તો સ્વર્ગ અને નર્કને બિલકુલ નથી જાણતા. જેમ બીજા ધર્મ છે તેમ સંન્યાસીઓનો પણ એક બીજો ધર્મ છે. તે કોઈ આદિ સનાતન દેવી દેવતા ધર્મના નથી. આદિ સનાતન દેવી દેવતા ધર્મની ભગવાન જ આવીને સ્થાપના કરે છે. જે નર્કવાસી છે તે જ પછી સતયુગી સ્વર્ગવાસી બને છે. અત્યારે તમે નર્કવાસી નથી.
અત્યારે તમે છો સંગમ યુગ પર. સંગમ યુગ હોય છે વચ્ચેનો. સંગમ પર સ્વર્ગવાસી બનવાનો તમે પુરુષાર્થ કરો છો, એટલે સંગમ યુગની મહિમા છે. કુંભના મેળામાં પણ વાસ્તવમાં, કુંભનો મેળો પણ વાસ્તવમાં આ સંગમ યુગ છે સર્વોત્તમ. એને જ પુરુષોત્તમ કહેવામાં આવે છે. તમે જાણો છો, અમે બધા એક બાપના બાળકો છે. બ્રધરહુડ કહે છે ને, ભાઈ ભાઈ કહેવામાં આવે છે. બધી આત્માઓ આપસમાં ભાઈ ભાઈ છે. કહે છે હિન્દુ ચીની ભાઈ ભાઈ, બધા ધર્મના હિસાબથી તો ભાઈ ભાઈ છે. આ જ્ઞાન તમને અત્યારે મળ્યું છે. બાપ સમજાવે છે, તમે મુજ બાપની સંતાન છો. અત્યારે તમે સન્મુખ સાંભળો છો. તે તો માત્ર કહેવા માત્ર કહી દે છે કે બધી આત્માઓના બાપ એક છે. એ એકને જ યાદ કરે છે. મેલ અથવા ફિમેલ બંનેમાં આત્મા છે. આ હિસાબથી ભાઈ ભાઈ છે. પછી ભાઈ બહેન, પછી એના પછી સ્ત્રી પુરુષ થઈ જાય છે. તો બાપ આવીને બાળકોને સમજાવે છે. ગવાઈ પણ છે, આત્માઓ પરમાત્મા અલગ રહ્યા બહુકાળ. એવું નથી કહેવામાં આવતું કે નદીઓ અને સાગર અલગ રહ્યા બહુકાળ. મોટી મોટી નદીઓ તો સાગરથી મળતી રહે છે. આ પણ બાળકો જાણે છે, નદી સાગરની બાળકી છે. નદી એ સાગરની બાળકી છે. સાગરથી પાણી નીકળે છે વાદળો દ્વારા, પછી વરસાદ પડે છે પહાડો પર, પછી નદીઓ બની જાય છે. તો બધા થઈ જાય છે સાગરના બાળકો અને બાળકીઓ. ઘણાઓને તો આ પણ ખબર નથી કે પાણી ક્યાંથી નીકળે છે. આ પણ શીખવાડવામાં આવે છે. તો હવે બાળકો જાણે છે જ્ઞાન સાગર એક જ બાપ છે. આ પણ સમજાવવામાં આવે છે, તમે બધી આત્માઓ છો, બાપ એક છે. આત્મા જ નિરાકાર છે. પછી જ્યારે સાકારમાં આવે છે તો પુનર્જન્મ લે છે. બાપ પણ જ્યારે સાકારમાં આવે ત્યારે આવીને મળે. બાપનું મળવાનું એક વાર હોય છે. આ સમયે આવીને સૌથી મળે છે. આ પણ જાણતા જ હશે કે ભગવાન છે. ગીતામાં શ્રી કૃષ્ણનું નામ નાખી દીધું છે, પરંતુ શ્રી કૃષ્ણ તો અહીં આવી ન શકે, તે કેવી રીતે ગાળો ખાશે? આ તમે જાણો છો શ્રી કૃષ્ણની આત્મા આ સમયે છે. પહેલા પહેલા તમને જ્ઞાન મળ્યું છે આત્માનું. તમે આત્મા છો, પોતાને શરીર સમજી એટલા સમય ચાલ્યા છો. હવે બાપ આવીને દેહી અભિમાની બનાવે છે. સાધુ સંત વગેરે ક્યારેય તમને દેહી અભિમાની નથી બનાવતા. તમે બાળકો છો, તમને બેહદના બાપથી વારસો મળે છે. તમારી બુદ્ધિમાં છે કે અમે પરમધામમાં રહેવાવાળા છીએ, પછી અમે અહીં પાર્ટ ભજવવા આવ્યા છીએ. હવે નાટક આ પૂરું થાય છે. આ ડ્રામા કોઈએ બનાવ્યો નથી, આ બન્યો બનેલો ડ્રામા છે. તમને પૂછે છે આ ડ્રામા ક્યારથી શરૂ થયો? તમે બોલો આ તો અનાદિ ડ્રામા છે, આનો આદિ અંત નથી થતો. જૂનું તે જ નવું, નવું તે જ ફરીથી જૂનું થાય છે. આ પાઠ તમને બાળકોને પાક્કો છે. તમે જાણો છો નવી દુનિયા ક્યારે બને છે, પછી જૂની ક્યારે થાય છે. આ પણ કોઈ કોઈની બુદ્ધિમાં પૂરી રીતે છે. તમે જાણો છો અત્યારે નાટક પૂરું થાય છે, પછી રિપીટ થશે. બરોબર અમારો 84 જન્મોનો પાઠ પૂરો થયો. હવે બાપ અમને લઈ જવાના માટે આવ્યા છે. બાપ ગાઈડ પણ છે ને? તમે બધા પંડાઓ છો. પંડા લોકો યાત્રીઓને લઈ જાય છે. તે છે જિસ્માની પંડાઓ, તમે છો રૂહાની પંડા. એટલે તમારું નામ પાંડવ ગવર્મેન્ટ પણ છે, પરંતુ ગુપ્ત. પાંડવ કૌરવ યાદવ ક્યાં કરત ભય, શું કરીને ગયા? આ સમયની વાત છે જ્યારે કે મહાભારત લડાઈનો સમય પણ છે. અનેક ધર્મ છે, દુનિયા પણ તમો પ્રધાન છે. વેરાયટી ધર્મોનું ઝાડ આખું જૂનું થઈ ગયું છે. તમે જાણો છો આ ઝાડનું પહેલું પહેલું ફાઉન્ડેશન છે આદિ સનાતન દેવી દેવતા ધર્મ. સતયુગમાં થોડા હોય છે, પછી વૃદ્ધિને પામે છે. આ કોઈને પણ ખબર નથી. તમારામાં પણ નંબરવાર છે. સ્ટુડન્ટમાં કોઈ સારા સમજદાર હોય છે, સારી ધારણા કરે છે અને કરાવવાનો શોખ હોય છે.
કોઈ તો સારી રીતે ધારણ કરે છે, કોઈ મીડિયમ, કોઈ થર્ડ, કોઈ ફોર્થ. પ્રદર્શનીમાં તો રિફાઇન રીતે સમજાવવાવાળા જોઈએ. પહેલા બતાવો કે બે બાપ છે, એક બેહદના પારલૌકિક બાપ, બીજા છે હદના લૌકિક બાપ. ભારતને બેહદનો વારસો મળ્યો હતો. ભારત સ્વર્ગ હતું જે ફરી નર્ક બન્યું છે. એને આસુરી રાજ્ય કહેવામાં આવે છે. ભક્તિ પણ પહેલા પહેલા અવ્યભિચારી હોય છે. એક શિવબાબાને જ યાદ કરે છે. બાપ કહે છે, બાળકો, પુરુષોત્તમ બનવું છે તો જે કનિષ્ઠ બનાવવાવાળી વાતો છે એમને ન સાંભળો, એક બાપથી સાંભળો. અવ્યભિચારી જ્ઞાન સાંભળો. બીજા કોઈથી જે પણ સાંભળશો તે છે જૂઠ. બાપ અત્યારે તમને સાચું સંભળાવીને પુરુષોત્તમ બનાવે છે. ઇવિલ વાતો તમે સાંભળતા સાંભળતા કનિષ્ઠ બની ગયા છો. આસુરી વાતો નથી સાંભળવાની. બાબા કહે છે, રોશની છે બ્રહ્માનો દિવસ અને અંધકાર છે બ્રહ્માની રાત. આ બધી પોઈન્ટ્સ ધારણ કરવાની છે. નંબર વાર તો દરેક વાતમાં હોય જ છે. ડોક્ટર કોઈ 10-20 હજાર એક ઓપરેશનના લે છે અને કોઈને ખાવા માટે પણ નથી. બેરિસ્ટર પણ એવા હોય છે, વકીલો પણ એવા હોય છે. તમે પણ જેટલું ભણશો અને ભણાવશો એટલું ઊંચ પદ પામશો. ફરક તો છે ને? દાસ દાસીઓમાં પણ નંબરવાર હોય છે. બધો આધાર, બધો મદાર ભણતર પર છે. પોતાનાથી પૂછવું જોઈએ, અમે કેટલું ભણીએ છીએ? ભવિષ્ય જન્મ જન્માંતર શું બનીશું? જે જન્મ જન્માંતર બનીશું તે જ કલ્પ કલ્પાંતર બનીશું. એટલે ભણતર પર પૂરું અટેન્શન દેવું જોઈએ. વિષ પીવાનું તો એકદમ છોડી દેવાનું હોય છે. સતયુગમાં તો એવું નહીં કહેવામાં આવે, મૂત પલીતી કપડ ધોય. આ સમયે બધાની ચોલી સડેલી છે. તમો પ્રધાન છે ને? આ પણ સમજાવવાની વાત છે. સૌથી જૂનું ચોલો કોનો છે?
સૌથી જૂનું શરીર કોનું છે? બાબા કહે છે આપણું. આપણે આ શરીરને બદલતા રહીએ છીએ. આત્મા પતિત બનતી જાય છે, શરીર ભી પતિત જૂનું થતું જાય છે. શરીર બદલવાનું હોય છે, આત્મા તો નહીં બદલે. શરીર વૃદ્ધ થયું, મૃત્યુ થયું, આ પણ ડ્રામા બનેલો છે, બધાનો પાર્ટ છે. આત્મા અવિનાશી છે. આત્મા પોતે કહે છે કે હું શરીર છોડું છું. દેહી અભિમાની બનવું પડે. મનુષ્ય બધા દેહ અભિમાની છે. અડધો કલ્પ છે દેહ અભિમાની, અડધો કલ્પ છે દેહી અભિમાની. દેહી અભિમાની હોવાના કારણે સતયુગી દેવતાઓને મોહજીતનું ટાઇટલ મળેલું છે, કારણ કે ત્યાં સમજે છે કે અમે આત્મા છીએ, હવે આ શરીર છોડી બીજું લેવાનું છે. મોહજીત રાજાની પણ કથા છે ને? બાપ સમજાવે છે દેવી દેવતા મોહજીત હોય છે, ખુશીથી એક શરીર છોડી બીજું લેવાનું છે. બાળકોને બધી નોલેજ બાપ દ્વારા મળી રહી છે. તમે જ ચક્ર લગાવીને હવે ફરી આવીને મળ્યા છો. જે બીજા બીજા ધર્મોમાં કન્વર્ટ થઈ ગયા છે તે પણ આવીને મળશે, પોતાનો થોડો ઘણો વારસો લઈ લેશે. ધર્મ જ બદલી ગયો ને, ખબર નથી કેટલા સમય એ ધર્મમાં રહ્યા છે. 2-3 જન્મ પણ લઈ શકે છે. કોઈને હિન્દુથી મુસલમાન બનાવી દીધા તો એ ધર્મમાં આવતા રહેશે, ફરી અહીં આવે છે. આ પણ ડિટેલની વાતો છે. બાપ કહે છે આટલી વાતો યાદ ન કરી શકો? સારું, પોતાને બાપના બાળક તો સમજો. સારા સારા બાળકો પણ ભૂલી જાય છે, બાપને યાદ નથી કરતા. માયા આમાં ભૂલાવે છે. તમે પણ પહેલા માયાના મુરીદ હતા ને, હવે ઈશ્વરના બનો છો. તે ડ્રામામાં પાર્ટ છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. જ્યારે તમે આત્મા પહેલા પહેલા શરીરમાં આવી હતી તો પવિત્ર હતી, ફરી પુનર્જન્મ લેતા લેતા પતિત બની છો.
હવે ફરી બાપ કહે છે, નષ્ટો મોહા બનો. આ શરીરમાં પણ મોહ ન રાખો. અત્યારે તમને બાળકોને આ જૂની દુનિયાથી બેહદનો વૈરાગ આવે છે, કારણ કે આ દુનિયામાં બધા એકબીજાને દુઃખ આપવાવાળા છે, એટલે આ જૂની દુનિયાને જ ભૂલી જાઓ. અમે અશરીરી આવ્યા હતા, ફરી હવે શરીર અશરીરી થઈને પાછા જવાનું છે. અત્યારે આ દુનિયા જ ખતમ થવાની છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવા માટે બાપ કહે છે, મા મેકમ યાદ કરો. શ્રી કૃષ્ણ તો કહી ન શકે કે મામેકમ યાદ કરો. શ્રી કૃષ્ણ તો સતયુગમાં હોય છે. બાપ જ કહે છે, મને તમે પતિત પાવન પણ કહો છો, તો હવે મને યાદ કરો. હું આ યુક્તિ બતાવું છું પાવન બનવાની, કલ્પ કલ્પની યુક્તિ બતાવું છું. જ્યારે જૂની દુનિયા હોય છે તો ભગવાનને આવવું પડે છે. મનુષ્યોએ ડ્રામાની આયુ લાંબી ચોડી કરી દીધી છે, તો મનુષ્ય બિલકુલ જ ભૂલી ગયા છે. હવે તમે જાણો છો આ સંગમ યુગ છે, આ છે પુરુષોત્તમ બનવાનો યુગ. મનુષ્ય તો બિલકુલ જ ઘોર અંધકારમાં પડ્યા છે. આ સમયે છે બધા તમો પ્રધાન. હવે તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બનો છો. તમે જ સૌથી વધારે ભક્તિ કરી છે. હવે ભક્તિ માર્ગ ખતમ થાય છે. ભક્તિ છે મૃત્યુ લોકમાં, ફરી આવશે અમરલોક. તમે આ સમયે જ્ઞાન લો છો, ફરી ભક્તિનું નામ નિશાન નહીં રહેશે. હે ભગવાન, હે રામ, આ બધા ભક્તિના અક્ષર છે. આમાં કોઈ અવાજ નથી કરવાનો. બાપ જ્ઞાનના સાગર છે, અવાજ થોડી કરે છે. એને કહેવાય જ છે કે સુખ શાંતિના સાગર. તો સંભળાવવા માટે પણ એમને શરીર જોઈએ ને. ભગવાનની ભાષા શું છે, કઈ છે, એ કોઈ જાણતા નથી. એવું તો નહીં બાબા બધી ભાષાઓમાં બોલશે, નહીં, એમની ભાષા છે જ હિન્દી. બાબા એક જ ભાષામાં સમજાવે છે.
પછી ટ્રાન્સલેટ કરીને, એનું અનુવાદ કરીને તમે સમજાવો છો. ફોરેનર્સ વગેરે જે પણ મળે એમને બાપનો પરિચય આપવાનો છે. બાપ આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરી રહ્યા છે. ત્રિમૂર્તિ પર સમજાવવું જોઈએ. પ્રજાપિતા બ્રહ્માના કેટલા બ્રહ્મા કુમાર કુમારીઓ છે? કોઈ પણ આવે તો પહેલા એમને પૂછો, કોની પાસે આવ્યા છો? બોર્ડ તો લાગેલું છે, પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. તે તો રચવાવાળા થઈ ગયા, પરંતુ એમને ભગવાન કહી નથી શકતા. ભગવાન નિરાકારને જ કહેવામાં આવે છે. પ્રજાપિતા બ્રહ્મા એ ભગવાન નથી. આ બ્રહ્મા કુમાર કુમારીઓ બ્રહ્માની સંતાન છે. તુમ અહીંયા શેના માટે આવ્યા છો? તમે અહીંયા શેના માટે આવ્યા છો? અમારા બાપથી તમારું શું કામ? બાપથી બાળકોનું જ કામ હશે ને? અમે બાપને સારી રીતે જાણીએ છીએ. ગવાયેલું પણ છે, સન શોઝ ફાધર. બાળકો બાપનો શો કરશે? અમે એમના બાળકો છીએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પુરુષોત્તમ બનવાના માટે કનિષ્ઠ બનાવવાવાળી જે ઇવિલ વાતો છે તે નથી સાંભળવાની. એક બાપથી જ અવ્યભિચારી જ્ઞાન સાંભળવાનું છે. બીજું, નષ્ટો મોહા બનવાના માટે દેહી અભિમાની બનવાનો પૂરેપૂરો પુરુષાર્થ કરવાનો છે. બુદ્ધિમાં રહે આ જૂની દુઃખ દેવાવાળી દુનિયા છે, આને ભૂલવાની છે. એનાથી બેહદનો વૈરાગ હોય. વરદાન છે, સંગમ યુગની સર્વ પ્રાપ્તિઓને સ્મૃતિમાં રાખી ચડતી કળાનો અનુભવ કરવાવાળા શ્રેષ્ઠ પ્રારબ્ધી ભવ. બાબા કહે છે, પરમાત્મા મિલન અથવા પરમાત્મા જ્ઞાનની વિશેષતા છે અવિનાશી પ્રાપ્તિઓ થવી.
એવું નહીં કે સંગમ યુગ પુરુષાર્થી જીવન છે અને સતયુગી પ્રારબ્ધી જીવન છે. સંગમ યુગની વિશેષતા છે, એક કદમ ઉઠાવો અને 1000 કદમ પ્રારબ્ધમાં મેળવો, તો માત્ર પુરુષાર્થી નહીં પરંતુ શ્રેષ્ઠ પ્રારબ્ધી છે. આ સ્વરૂપને સદા સામે રાખો. પ્રારબ્ધને જોઈને સહજ જ ચડતી કળાનો અનુભવ કરશો. પાના થાસો પા લિયા, આ ગીત ગાઓ તો ગુટકા અને ઝુટકા ખાવાથી બચી જશો. સ્લોગન છે, બ્રાહ્મણોનો શ્વાસ હિંમત છે, જેનાથી મુશ્કેલથી મુશ્કેલ કાર્ય પણ આસાન સરળ થઈ જાય છે. અવ્યક્ત ઇશારા, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. જેમ બ્રહ્મા બાપને જોયા કે બાપની સાથે સ્વયંને સદા કમ્બાઇન્ડ રૂપમાં અનુભવ કર્યા અને કરાવ્યા. આ કમ્બાઇન્ડ સ્વરૂપને કોઈ અલગ નથી કરી શકતું. એવા સપૂત બાળકો સદા પોતાને બાપની સાથે કમ્બાઇન્ડ અનુભવ કરે છે. કોઈ તાકાત નથી જે એમને અલગ કરી શકે. ઓમ શાંતિ.